ચોમાસું લગભગ પૂરું થઈ ગયું છે અને શરદ ઋતુની શરૂઆત થઈ ચૂકી છે. શાસ્ત્રોમાં એક કહેવત છે કે શરદ જીવ્યો તે વરસ જીવ્યો, અને આશીર્વાદમાં આપતી વખતે પણ શરદ ઋતુનો ઉલ્લેખ થતો હોય છે, જેમાં સંત જીવેમ શરદ કહીને આશીર્વાદ આપવામાં આવે છે, એટલે કે સો શરદ સુધી જીવિત રહો. આ ઋતુમાં બીમારીઓનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે અને હેમખેમ રીતે જો કોઈ વ્યક્તિ શરદ ઋતુ નિકાલી નાખે છે, તેમાં મોટાભાગના લોકો આખું વર્ષ જીવી નાખે છે. અત્યારે શરદ ઋતુની શરૂઆત થઈ ગઈ છે. ભારતમાં આમ તો શરદ ઋતુની શરૂઆત સપ્ટેમ્બર માસથી થઈ જતી હોય છે અને સપ્ટેમ્બર અને ઓક્ટોબર માસને શરદ ઋતુ તરીકે ઓળખવામાં આવે છે અને ત્યારબાદ નવેમ્બર માસથી શિશિર ઋતુનો પ્રારંભ થતો હોય છે. શરદ ઋતુની મહત્વની વાત એ હોય કે દિવસ અને રાતના તાપમાનમાં ખૂબ જ મોટો તફાવત હોય છે. આ ઉપરાંત ચોમાસું પૂર્ણ થયા બાદ આ ઋતુમાં જીવજંતુની સંખ્યામાં પણ ખૂબ વધી જતી હોય છે અને તેના કારણે આ ઋતુ દરમિયાન વાયરલજન્ય બીમારીઓનું પ્રમાણ વધી જતું હોય છે. અત્યારે ડીસામાં પણ શરદ ઋતુને લઈ હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે. અત્યારે મોટાભાગના દર્દીઓ શરદી, તાવ, માથાના દુખાવા જેવી બીમારી સાથે જોવા મળી રહ્યા છે. આ સમયગાળા દરમિયાન મચ્છરજન્ય બીમારીઓ પણ વધી ગઈ છે. જેમ જેમ સપ્ટેમ્બર માસ વીતશે તેમ તેમ આ બીમારીઓનું પ્રમાણ વધવા માંડશે અને ઓક્ટોબર માસમાં ધીમે ધીમે આ બીમારીઓ ઘટવા માંડશે. ત્યારે તબીબો પણ આવા સમયગાળા દરમિયાન મચ્છરથી બચવા માટે લાંબી બાયના કપડાં પહેરવાની સલાહ આપે છે, જેથી શરીર વધુને વધુ ઢંકાયેલું રહે, જેથી મચ્છર કરડી ના શકે. આ ઉપરાંત આ સમયગાળામાં દિવસ અને રાતના તાપમાનમાં મોટો તફાવત હોવાના લીધે ઠંડી ચીજવસ્તુ અને બહારની ચીજવસ્તુઓનો આહારમાં ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ અને બંને ત્યાં સુધી સમતોલ આહાર લેવો જોઈએ.